Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક પાવરટ્રેક 445 ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને મિત્રો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પેજ ઉપર વિડીયો જોતા હોવ તો પેજને પણ ફોલો કરી દેજો, કારણ કે અમારા ચેનલ અને પેજ ઉપર મિત્રો ડેઇલી 5થી 6 વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પેજ ઉપર નવા હોવ તો ફોલો કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે અને આ ટ્રેક્ટર મિત્રો પ્રવીણભાઈને વેચવાનું છે. 2013નું મોડલ છે અને 45 હોર્સ પાવરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી નહીં જોવા મળે. ટાયરનું કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. 80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી વન ઓનર ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 2,50,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમતમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો રામડિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર રામડિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રવીણભાઈ નામ અને 99783 વાળા નંબર આપેલા છે, એમાંથી કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.